ઓહો, જો હવે આપણે પહોંચી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે. ઓર ગાડી આપણે મેકી દીધી છે. ઓર આપણે જો આવી રીતનું કંઈક ઉતરવાનું છે. ચોમાસામાં નદી ફૂલ હોય, ચોમાસામાં રસ્તો આમથી ફરીને આવવું પડે. તો અત્યારે જો પાણી નદી બિલકુલ ખાલી છે, તો આપણે આવી રીતનું અત્યારે ઉતરવાનું છે. કા હાલે પડાઈ જાય, ધીમું ધીમું હાલજે. તો અત્યારે થઈ ગયો છે ફૂલ, એટલે ફૂલ તડકો. ઓર તમે જોઈ શકો છો અમારે બસ જે જો આવ્યા છે, આપણે ગાડી મેકી છે. હવે આવો કંઈક મંદિરનો નજારો છે. અમારે ખોડિયારમાંનું કુળદેવીનું મંદિર છે આ. આવો કંઈક નજારો છે. નદી ચાલુ હોય ત્યારે મસ્ત ના એક નંબર લોકેશન આવે. આપણે ક્યારેક અહીંયા જાય ચોમાસામાં આવીશું ત્યારે એનો વિડીયો આપણે બનાવીશું. અત્યારે હાલમાં જો આવો નજારો છે અત્યારે. અમારી કુળદેવી ખોડિયારમાંનું મંદિર. તો પહેલાં પાણી પી આવીએ. હાલો, પહેલાં પાણી પી આવીએ, હાથ મોઢું ધોઈ આવીએ, દર્શન પછી દર્શન કરવા આવીએ પાછા. ઓર શરીર પર તો આપણે હાલમાં ભૂલાઈ ગયું છે લાવવાનું, તે પર આપણે ઘરે જઈને વધારે નાખશું ખોડિયારમાં નામનું. ઓર આવો કંઈક નજારો છે પાણીનો. તો તમને બધું આવું જ લાગશે, કેમ કહું સાજુ પબ્લિક હોય નહીં, આવે ક્યારેક માનતા હોય તારે. હા, પીવાનો. તો પાણી પી લીધું છે, રાત માટે ધોઈ નાખ્યા છે. તો હવે જવાનું છે આપણે દર્શન કરવા. બહાર કરે તો ખુલે ને. જય ખોડિયારમાં. તો જય ખોડિયારમાં દર્શન કરી લીધા છે આપણે. હા,
મસ્ત મંદિર છે. મંદિર તો મૂર્તિ નથી ને?
અહીંયા પ્રગટ થયેલા છે ખોડિયારમાં. તો માન્યતા છે કે અહીંયા પ્રગટ થયેલા છે ખોડિયારમાં અને અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે. ઓર જો બધા મારા કવાડ પરિવારના છોકરાઓના ફોટા લગાડવામાં આવ્યા છે.
હા, તો જોઈ તો.
હું ખોરવા જશો? હા, શાંતિ. તડકો નહીં અત્યારે, એવો તડકો છે, એવો તડકો છે ને તો ક્યારે એમ થાય કે અહીંયા ને અહીંયા રહેવું છે, ટાઢો પોર થાય પછી જવું છે, એવો તડકો છે આજમાં. જો બહાર તમે નજારો જોવો ખાલી, કેવો તડકો કેવો છે જોવો ખાલી, મજાનો તડકો થઈ ગયો છે.
ઓલો બદલે.
અરે આ કાસ, હા જોઈ લે. તો જય ખોડિયારમાં. તો હવે ખોડિયારમાં દર્શન કરી લીધા છે. હવે આપણે જવાનું છે સામે વડલે. તો સામે વડલો છે, ના જવાનું છે આપણે. તારે આવું છે કે બંધ કરી દઉં? કાંઈ બેન કાંઈ કા બેન કરી દીધું? હા, તો જો આમ આમાં ગાડી મેકીને ઠેલી ટીંગડ છે ના નજર છે આની કે ક્લીન યુઝ આવે તો ઠેલી આમ અહીંયા કોઈ લીન ન જાય. હવે વડલાનો નજારો તમે જુઓ. હાય, ટીપણામાં વડવાઈ હોય ગઈ. જુઓ કેવો શો કેવો કરેલો, ઘટે કઈ કઈ મધ ન હોય. જો જો આમાં ટીપણા મેક ઓલા મેક દે ને. તો અહીં લઈ જો ફૂલ મંદિરનો નજારો આવો કંઈક છે. આપણે એક બે ફોટા પાડી લઈએ.
હવે યાર વડવા એ ઠેકડા મારશે, એ વડવા એ ઠેકડા મારશે ને આપણે ખાવાનું છે અહીંયા બેસીને પોરો. તો અહીંયા જો, અહીંયા જય હનુમાન દાદા.
મમ્મા તો કશે.
હા, હનુમાન દાદાનો ફોટો હોય તો હનુમાન દાદા જોઈને ટીંગા. હાય, રહી લે હવે, રહી લે, ઊભી રહેજો, હું આમાં ઊભી આવું.
હા, મારો વિડીયો ન ઉતારતા, તમે માર ખાઓ.
હાલ હવે હિંચકો ખા ખા, ખાયા ખાઈપકી એ ખાઈપકી ખાઈપકી હોય તો કેવી મજા આવે આપણે દાંત કાઢવાની બધાને બહુ મજા આવે દાંત. હું તો બહુ દાંત કાઢ. હા
તમારે એનો કાઢો તો તમે પડો ત્યારે
તો
બંધાય એવું ના કાઢો,
હિંચકો ખાય છે.
બંધાય એવું નહોતું તે આ તું બાંધેલું હતું નતું.
હે બધા ગામના શોખ આ જો તે ઉપર મધ ન હોય, પેલા જોઈ લેવું પડે. આમાં કાંઈ નક્કી ન કહેવાય, જૂનો વડલો છે, ઘણા વર્ષોથી વડલો છે, એટલે આમાં નક્કી ન કહેવાય. ત્યાં લઈને ત્યાં મધ હોય, મોટું મધ છોટ્યું હોય તો આપણે દર્શન કરવા આવીએ હદરી જાય. કેમ કે આજે ઘણો જૂનો વડલો તમે જોવા અને વડવાઈ તમે જોવો.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકો, વિડીયો મૂકો ઇન્સ્ટાગ્રામમાં.
ત્યાં વિડીયો મેકવાના એટલે બધે મેકવાના છે આપણે. આપણે શું કામ છે બીજું?
હા, તે શું આવે લ્યો,
તો
મારો વિડીયો ન ઉતારતો તો આવું તો
ખાની હવે એ ગયા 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 ગયા, વાગ્યું વાગ્યું વાગ્યું, શું વાગ્યું? જસો લાગી, જસો લાગી, જસો લાગી, જસો લાગી, જસો લાગી ગયો. હવે ઘણું વાગ્યું. આપણે પણ હિંચકો ખાવાનો છે. હાલે વિડીયો બનાવી. હા, બોલવાનો નહીં, નહીં બોલવાનો, હિંચકો હિંચકો ખાવાનો, બોલવાનું.
ભાઈ બોલી બોલી નહીં હો. તો જડ તો ડાયરેક્ટ તૂટી જાય, બીજું કઈ નહીં. ખાતાય નહીં આવડતું.
આપણે ભાઈ હિંચકો ખાઈ લીધો છે, પણ બા હાથ દુખવા મીડ્યા જો. હાય બહુ
અડધો જાય
દાંત કાઢે તો લઈ લે દાંત કાઢે.
આમાં ખબર એમાં તો તમારે ડાયરેક્ટ તૂટી જાય.
રીલ બિલ બધું શૂટ થઈ ગયું છે ઇન્સ્ટાગ્રામની. ઓર જો હવે આપણે જવાનું છે મામાની વાડીએ.
બજર ખાઈ એમ તો ત્રણ બજર
હવે જો હવે અહીંયા બજર બટી બજર ખાય છે, તો બજર કાઢી જો કાઢી.
એ એ એમ કોમાં
તો હવે બજર બજર ખાઈને થઈ જાય આપણે કમ્પ્લેટ. જય હનુમાન દાદા.
હા ખાવા.
જો અહીંયા બકરા આવી ગયા છે, એ બકરા આવે એ પહેલાં આપણે અહીંથી નીકળી જવાનું છે. ઓર મંદિરે દર્શન વર્શન કરી લીધા છે બધું.
તો જો આપણે અહીંથી નીકળી ગયા છીએ. તમે જુઓ તડકો જુઓ, આંખું ખુલતી નથી એવો તડકો છે આજની તારીખમાં. હવે આજ આખો દી આપણે તડકે આંટા મારવાના છે. હાડી હાડી ફાડી નાખી જો, નવે નવી નવે નવી હાડી ફાડી નાખી છે. તો નવે નવી હાડી ફાડી નાખી. તો આજમાં કંઈક આવો નજારો છે. ઓ તડકો તો આંખું બરવા મીડી એવો તડકો છે અત્યારે. ઓરે જુઓ આવા કંઈક પાણા ટપી ટપીને અત્યારે હાલવું પડે.
આમાં વીડિયો ઉતારે બહુ મસ્ત.
એનો વીડિયો હાલનું આવવું પડે કે તડકાનો તો અહીંયા હાલવું ઓલું થાય છે. તો વીડિયો કેવી રીતના આપણે ઉતારવો? પડતી નહીં હો, ધીમે ધીમે હાલજે. તો આ રહી આપણી ગાડી. તો આપણે કુળદેવીના દર્શન થઈ ગયા છે આજમાં. તમને આવો વીડિયો કેવો લાગ્યો છે? તમને વીડિયો જરીક પણ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ ઓર લાઇક ઓર પ્યારી સે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ આપણે કરી દેશે વીડિયો અહીંયા પૂરો. તો વીડિયો જોઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કા હા, હું બોલતો સબસ્ક્રાઈબ કરી દેજો,
સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય, ટાટા, આવજો.